નમસ્કાર, UJJAS TVમાં હું પંકજ આપનું સ્વાગત કરું છું. આજના તારીખ ત્રીસ નવેમ્બર અને રવિવારના અમેરિકાના મુખ્ય સમાચારોમાં જોઈએ તો અમેરિકામાં વસતા ભારતીયોએ ખાસ જાણવાની જરૂર છે. ભારતમાં અને ગુજરાતમાં એક મોટું અભિયાન ચાલી રહ્યું છે, જેમાં તમારું નામ અપડેટ કરાવવું ખૂબ જરૂરી છે, નહીતર તમને ભારતમાં મળતો મહત્વનો હક જતો રહે તેવી સ્થિતિ સર્જાઈ શકે છે. આ હક યથાવત રાખવા તમારે ભારત આવવાની જરૂર છે કે કેમ, તેના વિશે વિગતે વાત કરીશું. આ ઉપરાંત વાત કરીશું કે ભારતના પાસપોર્ટ પણ હાલ રદ થઈ રહ્યા છે. આ પાસપોર્ટને યથાવત રાખવા માટે મહત્વના ત્રણ અપડેટ્સ છે, જે તમારે કે પછી કોઈ પણ પાસપોર્ટ ધારક ભારતીયોએ જાણવાની ખૂબ જરૂરિયાત છે. આ સિવાય વાત કરીશું અમેરિકામાં પ્રવેશ કરનારા બે પોઈન્ટ પાંત્રીસ લાખથી વધુ શરણાર્થીઓનું હવે સંપૂર્ણ પુનઃમૂલ્યાંકન કરવામાં આવશે, જેથી ગુજરાતીઓએ શું તકેદારી રાખવી જોઈએ અને અમેરિકાના એવા કયા વિઝા છે જે તમને ગોલ્ડ વિઝા તરીકે મળી શકે, તેના વિશે વિગતે વાત કરીશું. તો વિડીયોને અંત સુધી જોવા વિનંતી. દેશ દુનિયામાં વસતા મારા તમામ ભાઈઓ બહેનો, જરા કલ્પના કરો, તમે વિદેશની ધરતી પર રાત દિવસ પરસેવો પાડી રહ્યા છો, પરંતુ એક નાનકડી ભૂલ, એક અણધારી ઘટના તમારું સન્માન, તમારો અધિકાર અને તમારું ભવિષ્ય છીનવી શકે છે. ભારતનો એક નવો કાયદો ચૂપચાપ દરેક વિદેશવાસી ભારતીય માટે નિયમો બદલી રહ્યો છે. આજે હું તમને એવી ચાર ગંભીર ચેતવણી આપવાનો છું જે તમને એક એવા ભયાનક સપનાથી બચાવી શકે છે જે તમે ક્યારેય જોયું નથી. ખાસ કરીને અમેરિકામાં રહેતા ભારતીયો અને ભારતમાં તમારા ભવિષ્યનો નિર્ણય લેનારી મતદાર યાદીઓ માટે આ મોટું અપડેટ્સ છે. આ ચાર ગેમ ચેન્જિંગ એલર્ટ્સને કોઈ પણ પ્રવાસી ભારતીય અવગણી શકે નહીં. હાલમાં જ એક સૌથી મોટું એલર્ટ બહાર આવ્યું છે. જો તમે કોઈ પણ વિદેશી ભૂમિ પર રહી રહ્યા છો તો ધ્યાનથી સાંભળજો. વિદેશમાં રહેતા ભારતીયોને અમેરિકા, યુકે, કેનેડા, યુરોપ કે પછી ઓમાન, કતાર, સાઉદી જેવા ગલ્ફ રાષ્ટ્રોમાં ગેરકાયદેસર રીતે રહેવા બદલ પરેશાનીનો સામનો કરવો પડે છે. પરંતુ હવે ભારત સરકાર સંપૂર્ણ એક્શન મોડમાં આવી ગઈ છે. હું તમને આ ચાર મુખ્ય અપડેટ્સ એકદમ સરળ ગુજરાતી ભાષામાં સમજાવવાનો પ્રયત્ન કરું છું. સૌથી પહેલા વાત કરીએ અમેરિકા, ઓસ્ટ્રેલિયા, કેનેડા સહિતના દેશોમાં વસતા આપણા ભારતીયોની. અહીં ભારતીય દૂતાવાસે એક સખત સંદેશ જાહેર કર્યો છે.
તમે જોયું હશે કે પાકિસ્તાનીઓ અને બાંગ્લાદેશીઓની સાથે અફઘાનિસ્તાન વાસીઓની ગેરકાયદેસર કામને કારણે અમેરિકાના વિઝા પ્રતિબંધનો સામનો કરવો પડ્યો છે. દૂતાવાસ ભારતીયોને સીધી ચેતવણી આપી રહ્યું છે કે અમેરિકા હજુ સુધી ભારતીયો પર કોઈ ખરાબ છાપ નથી પડી. જો કોઈ પણ નાનો ધંધો કરવો હોય તો પહેલાં લાયસન્સ લો, કોઈ શોર્ટકટ નહીં. જો પકડાશો તો તરત દેશ નિકાલ એટલે કે ડિપોર્ટેશન કરી દેવામાં આવશે. આનાથી આપણા દેશની છબીને પણ નુકસાન થાય છે. આપણે આપણા ગૌરવને જાળવી રાખવા માટે ત્યાંના કાયદાઓનું સન્માન કરવું જ પડશે. બીજું મોટું અપડેટ એ છે કે અન્ય દેશોમાંથી ભારતીયોને પાછા મોકલવામાં આવી રહ્યા છે. અમેરિકાથી હજારથી વધુ ભારતીયોને વિશેષ ફ્લાઇટ દ્વારા પાછા મોકલાઈ ચૂક્યા છે. હવે ભારત સરકાર પણ વળતો પ્રહાર કરી રહી છે. જેમ કે ગુજરાત પોલીસે ગેરકાયદેસર રીતે રહેતા બાંગ્લાદેશીઓ અને નેપાળીઓ સહિત સેંકડો વિદેશીઓને પકડ્યા અને તેમ હવે સમગ્ર દેશમાં ગેરકાયદેસર વિદેશીઓને પકડીને બહાર મોકલવા પર કામ ચાલી રહ્યું છે. ત્રીજું મહત્વનું પગલું મોદી સરકારે લીધું છે. ભારતે સ્પષ્ટ કહી દીધું છે કે વિદેશમાં ગેરકાયદેસર રહેતા અમારા નાગરિકોને અમે દેશમાં પાછા લેવા તૈયાર નથી અથવા તો તૈયાર છીએ. આ કાયદો વિદેશમાં રહેતા આપણા માટે એક મોટી રાહત છે. સાથે જ નકલી પાસપોર્ટ દ્વારા નાગરિકતા મેળવનારા બાંગ્લાદેશીઓ દિલ્હી, મુંબઈ એરપોર્ટ પર પકડાયા છે. જો કોઈ ભારતીય પૈસાના લોભમાં આવીને વિદેશીઓ માટે નકલી દસ્તાવેજો બનાવવા મદદ કરશે તો તેને પણ સાત વર્ષની જેલ અને દસ લાખ સુધીનો દંડ થઈ શકે છે. આ દેશ સાથે ગદ્દારી છે. અને છેલ્લું પણ સૌથી મોટું અપડેટ, બિહારમાં પાસઠ લાખ નામો મતદાર યાદીમાંથી દૂર કરવામાં આવ્યા છે, કારણ કે તેઓ નાગરિકતા સાબિત કરી શક્યા નથી. આ ઝુંબેશ હવે બાર રાજ્યોમાં શરૂ થઈ ગઈ છે અને આપણું ગુજરાત પણ તેમાંથી એક છે. વિદેશમાં રહેતા ત્રણ કરોડથી વધુ ભારતીયો ખૂબ તણાવમાં છે કે શું તેમના નામ મતદાર યાદીમાંથી કપાશે? ના, બિલકુલ નહીં. જો તમારા માતા પિતાનું નામ બે હજાર બે ત્રણની મતદાર યાદીમાં હતું તો તમારા પરિવારના સભ્યો તમારા માટે ફોર્મ ભરી દેશે. વિદેશમાં રહેતા એનઆરઆઈને પાછા આવવાની બિલકુલ જરૂર નથી. સરકારનો ઈરાદો માત્ર એટલો જ છે કે પાકિસ્તાન, બાંગ્લાદેશથી ઘૂસણખોરી કરીને નાગરિકતા મેળવનારા ગેરકાયદેસર લોકોને મતદાનનો અધિકાર ન મળે. તમે કાયદેસરના ગુજરાતી ભારતીય છો, તમારે ડરવાની બિલકુલ જરૂર નથી. તમારા સગા સંબંધીઓને કહીને તમારું નામ ફરીથી ચડાવવાનું ભૂલતા નહીં, નહીતર એક નાની ભૂલ પણ તમને મતદાતામાંથી બાકાત કરી શકે છે. તમે વિદેશમાં રહીને પણ તમારું નામ ભારતની અને ગુજરાતની મતદાર યાદીમાં રખાવી શકો છો. બસ થોડું કામ કરવાનું છે, થોડી વિગતો બીએલઓને આપવાની છે. આ કામ હજુ ચાલુ જ છે, તો આજે જ તમારી મતદાર યાદીમાં તમારું નામ અપડેટ કરાવવાનું ચૂકતા નહીં. અમેરિકા સહિતના વિદેશમાં રહેતા ગુજરાતીઓને આ વિડીયો શેર કરો, જેથી તેઓ પાસે સાચી વિગતો પહોંચી જાય અને તેમનું નામ મતદાન યાદીમાં યથાવત રહી જાય. તમે અમેરિકા કે વિશ્વના કોઈ પણ ખૂણે રહો છો ત્યારે ભારતીય કે ગુજરાતી છો તેની એકમાત્ર ઓળખ હોય છે આપણો પોતાનો પાસપોર્ટ. આ પાસપોર્ટ ભારત સરકાર તરફથી મળે છે, જેને સાથે રાખવો ફરજિયાત હોય છે. પરંતુ સાથે રહેલો પાસપોર્ટ જ અચાનક તમારા પોતાના દેશે એક જ ઝાટકે તમારા સહિત બે લાખથી વધુ ભારતીયોના પાસપોર્ટ રદ કરી દીધા હોય. કેમ કે આ અચાનક કડક કાર્યવાહી શેની? દેશ નિકાલ જે બેવડો ફટકો આપે છે, નાગરિકતા બદલવાની એવી લાલચ જે વફાદારીને તોડી નાખે છે અને એવા નિયમો જે હવે સખત થઈ રહ્યા છે. શું તમારો આગામી વિદેશ પ્રવાસ એક જાળમાં ફેરવાઈ શકે છે? આજે મહત્વના ત્રણ અપડેટ્સ આપવાના છે જે ચૂકશો નહીં, નહીતર મુશ્કેલીઓમાંથી બહાર નીકળવાનો રસ્તો ચૂકી જશો. જો તમે દુનિયાના કોઈ પણ ખૂણેથી જોઈ રહ્યા છો અને દિલથી ભારતીય છો, તો આજે હું તમને જે ખબર આપવાનો છું તેના પર વિશેષ ધ્યાન આપજો. તમે ટાઇટલ અને થંબનેલમાં બિલકુલ સાચું વાંચ્યું છે. ભારત સરકારે બે લાખથી વધુ ભારતીયોના પાસપોર્ટ એક ઝાટકે રદ કરી દીધા છે. તેની પાછળની વાસ્તવિકતા શું છે? આ નિર્ણય અત્યારે કેમ લેવાયો? હું આ વિડીયોમાં સંપૂર્ણ વિગતો સાથે તમને સમજાવવાનો પ્રયત્ન કરીશ. અહીં ત્રણ મોટા અપડેટ્સ છે. હું તમને દરેક એક એક કરીને તેના વિશે માહિતી આપતો રહીશ. અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો, જેથી તમે આ અત્યંત મહત્વપૂર્ણ માહિતીનો એક પણ અંશ ચૂકી ન જાઓ. સૌથી પહેલા અપડેટની વાત કરીએ. આજકાલ ઘણા ભારતીયોને આ ફટકો પડી રહ્યો છે. તમે દિલ્હી, મુંબઈ, અમદાવાદ કે ચેન્નઈ એરપોર્ટ પરથી ફ્લાઇટમાં બેસીને નીકળો છો, પણ વિદેશની ધરતી પર ઉતરતા જ મુશ્કેલી શરૂ થાય છે. ત્યાંના કસ્ટમ્સ અને ઇમિગ્રેશન અધિકારીઓ તમારા દસ્તાવેજોની બારીકાઈથી તપાસ કરે છે. અત્યાર સુધી લોકો માનતા હતા કે વિદેશથી દેશ નિકાલ થશે તો માત્ર પૈસાનો ખર્ચો થશે, પરંતુ આ માન્યતા તદ્દન ખોટી છે. જો તમે કોઈ પણ દેશમાંથી નકલી વિઝા કે બનાવટી પાસપોર્ટને કારણે દેશ નિકાલ પામો છો, તો ભારતની ધરતી પર પગ મૂકતા જ આપણી પોતાની સરકાર કડક પગલાં લેશે. તમને અહીં જ ધરપકડ કરવામાં આવશે, પૂછપરછ કરવામાં આવશે અને નકલી દસ્તાવેજો પર મુસાફરી કરવા બદલ તમારી સામે સંપૂર્ણ કોર્ટ કેસ ચલાવવામાં આવશે. યુરોપ જવાની લાલચમાં અથવા અમેરિકા થતા આ ફ્રોડ કેસનું પ્રમાણ ખૂબ વધી રહ્યું છે. અમેરિકા, યુકે, કેનેડામાં પણ હવે તપાસ પહેલાં કરતાં વધુ સખત થઈ ગઈ છે. હવે બીજા મહત્વના અપડેટ્સની વાત કરીએ, જેના વિશે ટાઇટલમાં જણાવ્યું હતું, બે લાખથી વધુ ભારતીયોના પાસપોર્ટ અચાનક રદ કરવામાં આવ્યા. આનું કારણ જાણીને તમને આઘાત લાગશે. આ એવા શિક્ષિત અને સફળ લોકો છે જેમણે ભારતમાં સખત મહેનત કરીને જીવનમાં સફળતા ખૂબ મોટા પાયે મેળવી, પણ પછી ભારતીય નાગરિકતા છોડી દીધી. તેઓ બીજા દેશમાં જાય છે, ત્યાં સ્થાયી થાય છે અને ત્યાંના નાગરિક બની જાય છે. વિદેશ મંત્રાલયે આના આંકડા જાહેર કર્યા છે. નવા આંકડાઓ અનુસાર વર્ષ બે હજાર ચોવીસમાં બે લાખથી વધુ ભારતીયોએ નાગરિકતાનો ત્યાગ કર્યો છે. પાસપોર્ટ રદ કેમ થયા? કારણ સરળ છે. જો તમે નાગરિકતા છોડો છો તો તમારે ભારતનો પાસપોર્ટ પાછો જમા કરાવવો પડે છે. આપણો કાયદો સ્પષ્ટ છે, બે દેશોની નાગરિકતા રાખી શકાતી નથી. ઘણા લોકોએ પાસપોર્ટ પાછા નહોતા મોકલ્યા, તો સરકારે એડવાઇઝરી જાહેર કરીને સ્પષ્ટ કર્યું કે આ બે લાખ પાસપોર્ટ રદ કરી દેવાયા છે અને જે પાછા નથી આપ્યા તે બધાને પણ અમાન્ય જાહેર કરી દેવાયા છે. છેલ્લું અને ત્રીજું મહત્વનું અપડેટ, મંત્રાલય તરફથી આવેલી આ એડવાઇઝરી દરેક ભારતીય માટે એક જાગૃતિની ઘંટડી છે. નાગરિકતાનો ત્યાગ કર્યા પછી પાસપોર્ટ જમા કરાવવો ફરજિયાત છે. જે લોકોએ પાસપોર્ટ પાછો નહોતો મોકલ્યો તેઓ હવે પકડાઈ જશે. જો તમે તે જૂના પાસપોર્ટ પર મુસાફરી કરશો તો એરપોર્ટ પર પકડાશો અને તમને પાછા મોકલી દેવાશે. આ કડક પગલું લેવાનું કારણ એ જ છે, નકલી દસ્તાવેજો દ્વારા વિદેશ જઈને નાગરિકતા બદલવાની કોશિશ. જે લોકો યોગ્ય રીતે કાયદેસરના વિઝા પર અભ્યાસ કે કામ કરી રહ્યા છે તેમણે ગભરાવાની બિલકુલ જરૂર નથી. પણ જો તમારા મનમાં નાગરિકતા છોડવાનો વિચાર હોય તો ફરી એકવાર વિચારજો. મંત્રાલયે કહ્યું છે કે જો તમે પ્રક્રિયામાં હો તો તમારો પાસપોર્ટ સ્વૈચ્છિક રીતે પાછો આપી દો, નહીં તો ઓટો કેન્સલ થઈ જશે અને દંડ પણ લાગી શકે છે. આ હતી આજના મહત્વપૂર્ણ અને સચોટ અપડેટ્સ. જો તમને કોઈ પ્રશ્ન કે મૂંઝવણ હોય તો નીચે કોમેન્ટ સેક્શનમાં લખો, હું ચોક્કસ તમારો જવાબ આપવાનો પ્રયત્ન કરીશ.
આજે અમેરિકાના ઇમિગ્રેશન જગતમાંથી એક એવો ચોંકાવનારો સમાચાર લઈને આવ્યા છીએ, જેણે હજારો શરણાર્થી પરિવારોને ફરી એકવાર ભય અને અનિશ્ચિતતામાં ધકેલી દીધા છે. એક તરફ ટ્રમ્પ પ્રશાસને વર્ષ બે હજાર એકવીસથી બે હજાર પચીસના પ્રારંભ સુધીમાં દાખલ થયેલા બે પોઈન્ટ પાંત્રીસ લાખથી વધુ શરણાર્થીઓના સંપૂર્ણ પુનઃ અવલોકનનો આદેશ આપ્યો છે, જે રાષ્ટ્રીય સુરક્ષાની દ્રષ્ટિએ દાયકાઓનો સૌથી મોટો રિવ્યૂ ગણાય છે. બીજી તરફ વિશ્વના સૌથી પ્રતિભાશાળી લોકોને આકર્ષવા માટે ગોલ્ડ કાર્ડ નામનો એક નવો, વિશિષ્ટ અને અત્યંત મોંઘો વિઝા પ્રોગ્રામ પણ શરૂ કરવામાં આવ્યો છે. શું આ નિર્ણયો અમેરિકાની ઓળખ અને અર્થતંત્રને બદલી નાખશે? આ બંને મોટા ફેરફારોની સંપૂર્ણ માહિતી પર નજર કરીએ. ટ્રમ્પ પ્રશાસનના આંતરિક દસ્તાવેજોએ ઇમિગ્રેશન લેન્ડસ્કેપને હચમચાવી દીધું છે. એક નવા લીક થયેલા મેમોરેન્ડમ મુજબ, બે હજાર એકવીસ અને બે હજાર પચીસની શરૂઆત વચ્ચે યુનાઇટેડ સ્ટેટ્સમાં પ્રવેશ કરનારા બે પોઈન્ટ પાંત્રીસ લાખથી વધુ શરણાર્થીઓનું હવે સંપૂર્ણ પુનઃઅવલોકન કરવામાં આવશે. વરિષ્ઠ અધિકારીઓ આ પગલાંને દાયકાઓની સૌથી નોંધપાત્ર રાષ્ટ્રીય સુરક્ષા સમીક્ષાઓમાંની એક ગણાવી રહ્યા છે. તેમનો દાવો છે કે અગાઉના પ્રશાસને સંપૂર્ણ તપાસને બદલે ઝડપને પ્રાથમિકતા આપી હતી. તેઓ દલીલ કરે છે કે બેકગ્રાઉન્ડ ચેક્સમાં રહેલી ખામીઓ, ઉતાવળમાં લેવાયેલા ઇન્ટરવ્યૂ અને અસંગત સુરક્ષા સ્ક્રીનિંગે જોખમો પેદા કર્યા છે, જેને હવે સુધારવા જરૂરી છે. જો કે આ વિશાળ પુનઃ તપાસના પ્રયાસે શરણાર્થી સંગઠનો, માનવતાવાદી જૂથો, ધાર્મિક સમુદાયો અને કાયદાકીય હિમાયતીઓમાં ભારે આક્રોશ ફેલાવ્યો છે. તેમનું કહેવું છે કે આ યોજના બિનજરૂરી અને ક્રૂર છે. ખૂન, યુદ્ધ અને વંશીય સફાઈ અને રાજકીય સતાવણીથી ભાગીને આવેલા લોકો માટે અહીં પોતાનું જીવન ફરીથી બનાવ્યા પછી ફરીથી પ્રશ્નો પૂછવામાં આવે છે, તે એક બીજા આઘાત જેવું લાગે છે. ઘણા હિમાયતીઓ માને છે કે સરકાર પીડિતોને શંકાસ્પદ લોકોની જેમ વર્તી રહી છે અને એવા સમાજને ભયજનક સંદેશ મોકલી રહી છે જેમને લાગતું હતું કે તેઓ આખરે સુરક્ષિત છે. એકવીસ નવેમ્બરના રોજ યુએસસીઆઈએસના ડાયરેક્ટર જોસેફ એડલો દ્વારા હસ્તાક્ષર કરાયેલા મેમોમાં દેશભરના ઇમિગ્રેશન અધિકારીઓને તે સમયગાળાની તમામ ફાઇલો ફરીથી ખોલવાનો આદેશ આપવામાં આવ્યો છે.
શરણાર્થીઓને નવા ઇન્ટરવ્યૂ, નવા બેકગ્રાઉન્ડ ચેક્સ, નવા બાયોમેટ્રિક રિવ્યૂ અને અપડેટ કરેલા સુરક્ષા પ્રોટોકોલ હેઠળ ફરીથી તપાસ માટે બોલાવવામાં આવશે. કેટલાક અધિકારીઓ ખાનગીમાં કહે છે કે આ કાર્ય જબરદસ્ત છે. પહેલાથી જ તણાવ હેઠળની સિસ્ટમમાં હજારો કેસની ફરી મુલાકાત લેવી પડશે. વિશ્લેષકોનો અંદાજ છે કે આ સમીક્ષા લગભગ બે લાખ લોકોને અનિશ્ચિતતાની સ્થિતિમાં મૂકી શકે છે, જેમાં પછીથી આવેલા તેમના જીવનસાથી, બાળકો અને અન્ય પરિવારના સભ્યોનો સમાવેશ થતો નથી. મેમોનો એક મહત્વનો ભાગ અગાઉ મંજૂર કરાયેલા માફીના આપોઆપ માન્યતાને રદ કરે છે, એટલે કે જૂની મેડિકલ માફી, બેકગ્રાઉન્ડ માફી અથવા દસ્તાવેજીકરણની સમસ્યાઓ ધરાવતા શરણાર્થીઓને હવે નવી તપાસનો સામનો કરવો પડી શકે છે. નવી માર્ગદર્શિકાઓ વિવાદાસ્પદ પર્સિક્યુટર બાર પર પણ ફરી ભાર મૂકે છે, એક નિયમ જે વિદેશમાં સશસ્ત્ર જૂથો સાથે જોડાયેલી પ્રવૃત્તિઓમાં સામેલ હોઈ શકે તેવા કોઈ પણ વ્યક્તિને, ભલે અનિચ્છાએ પણ, અવરોધે છે. નવા નિયમો હેઠળ ફક્ત યુએસસીઆઈએસના ડાયરેક્ટર અથવા ડેપ્યુટી ડાયરેક્ટર જ અપવાદોને અધિકૃત કરી શકે છે. સમીક્ષાના સમયગાળા દરમિયાન અસરગ્રસ્ત શરણાર્થીઓ માટે ગ્રીન કાર્ડની મંજૂરીઓ સ્થગિત રહે છે. જે લોકો શરણાર્થી દરજ્જામાંથી કાયમી રહેઠાણમાં સંક્રમણની રાહ જોઈ રહ્યા છે, તેમાંથી કેટલાક વર્ષોથી અહીં રહે છે, તેઓ હવે અનિશ્ચિત સ્થિતિમાં પોતાને શોધી રહ્યા છે. નકારાત્મક નિર્ણય મેળવનારાઓ ઇમિગ્રેશન જજ સમક્ષ ફરીથી અરજી કરવાનો પ્રયાસ કરી શકે છે, પરંતુ અપીલ પ્રક્રિયા ધીમી અને ભાવનાત્મક રીતે થકવી નાખનારી છે. આ બધું ચાલી રહ્યું છે ત્યારે પ્રશાસને અન્ય એક નાટકીય ઇમિગ્રેશન પગલું પણ જાહેર કર્યું છે, એકદમ નવો એક્ઝિક્યુટિવ ઓર્ડર, જે ગોલ્ડ કાર્ડ પ્રોગ્રામ તરીકે ઓળખાય છે. આ જાહેરાત એક ઉચ્ચ સ્તરીય બ્રીફિંગ દરમિયાન કરવામાં આવી હતી, જ્યાં વરિષ્ઠ અધિકારીઓએ આ નવા માર્ગને વિશ્વના સૌથી પ્રતિભાશાળી વ્યક્તિઓની ભરતી કરવા માટેનો એક ક્રાંતિકારી અભિગમ ગણાવ્યો હતો. એક્ઝિક્યુટિવ ઓર્ડર મુજબ, ગોલ્ડ કાર્ડ એ અસાધારણ ક્ષમતા ધરાવતા લોકો માટે રચાયેલ પ્રીમિયમ વિઝા શ્રેણી તરીકે સેવા આપશે, જે હાલના પ્રોગ્રામ્સ કરતાં સમાન પરંતુ હાર વધુ વિશિષ્ટ હશે. આ યોજના હેઠળ એક વિદેશી નાગરિક યુએસ ટ્રેઝરીમાં સીધા એક મિલિયન ડોલરનું યોગદાન આપીને ઝડપી ઇમિગ્રેશન પ્રોસેસિંગ માટે લાયક ઠરી શકે છે, જ્યારે અસાધારણ વ્યક્તિઓને સ્પોન્સર કરવા ઈચ્છુક કોર્પોરેશનોએ બે મિલિયન ડોલરનું યોગદાન આપવું પડશે. કાર્યક્રમના સમર્થકોએ આ વિચારની સરખામણી પ્રોફેશનલ સ્પોર્ટ્સમાં મુખ્ય સાઇનિંગ બોનસ સાથે કરી, સિવાય કે આ કિસ્સામાં કોર્પોરેશનો વ્યક્તિને નહીં પણ સરકારને ચૂકવીને પ્રતિભામાં રોકાણ કરે છે. પ્રશાસન દલીલ કરે છે કે અમેરિકાએ વિજ્ઞાન, ટેકનોલોજી અને દવાના ક્ષેત્રમાં ટોચના વૈશ્વિક દિમાગને શિક્ષિત કરવામાં વર્ષો ગાળ્યા, ફક્ત તેમને સ્નાતક થયા પછી ઇમિગ્રેશન સિસ્ટમે બહાર કાઢી મૂક્યા તે જોયું. તેઓ કહે છે કે ગોલ્ડ કાર્ડ આખરે તે વલણને ઉલટાવી દેશે અને અસાધારણ પ્રતિભાને તેમની કુશળતા સ્પર્ધાત્મક દેશોમાં લઈ જવાને બદલે યુનાઇટેડ સ્ટેટ્સમાં રહેવાની મંજૂરી આપશે. ટોચના આર્થિક સલાહકારોએ ભારપૂર્વક જણાવ્યું હતું કે પરંપરાગત રોજગાર આધારિત ગ્રીન કાર્ડ સિસ્ટમ વાર્ષિક આશરે બે પોઈન્ટ એક્યાસી લાખ કામદારોને લાવતી હતી, જેમની સરેરાશ કમાણી છાસઠ હજાર ડોલર હતી અને સરકારી સહાય કાર્યક્રમોમાં સરેરાશ કરતાં વધુ ભાગીદારી હતી. તેઓએ સિસ્ટમને જૂની ગણાવી, જે નવીનતાઓ કરનારા, સ્થાપકો અને ઉચ્ચ અસર કરનારા યોગદાન આપનારાઓને પ્રાથમિકતા આપવાને બદલે નીચલા આર્થિક સ્તરના લોકોને ખેંચતી હતી. તેનાથી વિપરીત, ગોલ્ડ કાર્ડ સ્પષ્ટપણે શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ લોકોને આકર્ષવા માટે રચાયેલું છે, એવા વ્યક્તિઓ કે જેઓ વ્યવસાયો શરૂ કરી શકે, કામદારોને નોકરી આપી શકે અને લાંબા ગાળાના આર્થિક વિકાસને આગળ વધારી શકે. અધિકારીઓ પ્રોજેક્ટ કરે છે કે ગોલ્ડ કાર્ડ પહેલ સો બિલિયન ડોલરથી વધુ ફેડરલ આવક પેદા કરી શકે છે, જેનો ઉપયોગ ટેક્સ ઘટાડવા અને રાષ્ટ્રીય દેવું ચૂકવવા માટે કરવામાં આવશે તેમ તેઓ કહે છે. પ્રશાસન આગ્રહ રાખે છે કે આ કાર્યક્રમ માત્ર પ્રતિભા જ નહીં લાવે, પણ અર્થતંત્રમાં અભૂતપૂર્વ નાણાકીય સંસાધનો પણ દાખલ કરશે. પ્રેસ બ્રીફિંગ દરમિયાન પ્રમુખે ભારપૂર્વક જણાવ્યું હતું કે આ નવો માર્ગ તેનાથી વિપરીત છે જેને તેમણે ગેરકાયદેસર સરહદ પ્રવેશ ગણાવ્યો હતો. તેમણે દાવો કર્યો કે ભૂતકાળની નીતિઓએ લોકોને યોગ્ય સ્ક્રીનિંગ વિના પ્રવેશવાની મંજૂરી આપી, એક એવી સિસ્ટમ બનાવી જેણે અનિયમિત સ્થળાંતરને પુરસ્કાર આપ્યો. તેમના નેતૃત્વ હેઠળ તેમણે કહ્યું કે સરહદ હવે સંપૂર્ણપણે બંધ છે અને ફક્ત કાયદેસર માર્ગો જ ખુલ્લા છે. તેમણે દલીલ કરી કે આ જ વસ્તુ ગોલ્ડ કાર્ડ જેવા ઉચ્ચ મૂલ્યોના પ્રોગ્રામને જરૂરી અને ન્યાયી બંને બનાવે છે. તેમણે કાયદેસર પ્રતિભા આધારિત માર્ગો દ્વારા આવતા લોકોને તે વ્યક્તિઓ સાથે વિપરીત ગણાવ્યા, જેમનું તેમણે ગુનેગારો અને ખતરનાક ગુનેગારો તરીકે વર્ણન કર્યું, જેઓ અગાઉની સરહદની પરિસ્થિતિઓ હેઠળ પ્રવેશતા હતા. તેમણે જણાવ્યું કે તેમાંથી ઘણા વ્યક્તિઓને દેશ નિકાલ કરવામાં આવી રહ્યા છે, જેમાં વિદેશની જેલો, કારાગૃહ અને માનસિક સંસ્થાઓના લોકોનો સમાવેશ થાય છે. હોમલેન્ડ સિક્યુરિટી અધિકારીઓ જેવા કે ટોમ હેમેન અને અન્યોની આધુનિક સમયના સૌથી મોટા આંતરિક અમલવારી ઓપરેશનને પાર પાડવાનો શ્રેય આપવામાં આવ્યો હતો. પ્રમુખે એવા શહેરોમાં ગુનાના આંકડાઓના સુધારા તરફ પણ ધ્યાન દોર્યું, જેમાં ફેડરલ હસ્તક્ષેપ વધ્યો હતો. વોશિંગ્ટન ડીસી, શિકાગો, મેમ્ફિસ અને ન્યૂ ઓર્લિયન્સને ઉદાહરણો તરીકે સૂચિબદ્ધ કરવામાં આવ્યા હતા, જ્યાં અસ્થાયી એફબીઆઈ તૈનાત અથવા ફેડરલ સંકલનથી કથિત રીતે હિંસક ગુનામાં ઘટાડો થયો હતો. તેમણે આ કાર્યને યુદ્ધ સમાન ગણાવ્યું, કહ્યું કે અધિકારીઓ હત્યારાઓ અને ડ્રગ્સ તસ્કરો સહિત અત્યંત ખતરનાક વ્યક્તિઓનો સામનો કરી રહ્યા હતા. બ્રીફિંગમાં પાછળથી એચ વન બી વિઝા સુધારાઓ વિશે બીજો પ્રશ્ન ઉઠાવવામાં આવ્યો, જેની જાહેરાત આગળ થવાની અપેક્ષા છે. રિપોર્ટરોએ પૂછ્યું કે શું ટેકનોલોજીના નેતાઓ અને મુખ્ય કોર્પોરેશનો ફેરફારોને સમર્થન આપે છે? પ્રમુખે જવાબ આપ્યો કે મોટી ટેક કંપનીઓ, મુખ્ય ઉદ્યોગો અને કંપનીઓની વિશાળ શ્રેણી આના પર સહમત છે અને ઉચ્ચ ઉત્પાદક પ્રતિભાને જાળવી રાખવા માટે સુવ્યવસ્થિત માર્ગો માટે ઉત્સુક છે. તેમણે કહ્યું કે વ્યવસાયો યુએસમાં કામદારોને રાખવા માટે સંઘર્ષ કરી રહ્યા છે, કારણ કે ઇમિગ્રેશન બેકલોગ્સ ઉચ્ચ કુશળ કર્મચારીઓ માટે સ્નાતક થયા પછી અથવા નોકરી પછી રહેવું લગભગ અશક્ય બનાવે છે. નીતિઓનો આ નવો સેટ શરણાર્થીઓની પુનઃતપાસ અને રાષ્ટ્રીય સુરક્ષા તપાસથી લઈને પ્રતિભા આધારિત વિઝા અને ઉચ્ચ મૂલ્યના આર્થિક યોગદાન સુધીની સમગ્ર ઇમિગ્રેશન સિસ્ટમને ફરીથી સાકાર કરવાનો પ્રયત્ન અને હેતુ ધરાવે છે. સમર્થકો આને એક હિંમતવાન માર્ગ સુધારણા કહે છે, જે વ્યવસ્થા, ન્યાય અને વ્યૂહાત્મક રાષ્ટ્રીય હિતને પુનઃસ્થાપિત કરે છે. વિશ્લેષકોએ ચેતવણી આપી હતી કે વ્યાપક શરણાર્થી સમીક્ષા એવા પરિવારોમાં ડર, વિભાજન અને અસ્થિરતા પેદા કરવાનું જોખમ ધરાવે છે, જેમને લાગતું હતું કે વર્ષોની મુશ્કેલી પછી આખરે તેમને સલામતી મળી છે. જેમ જેમ આ નીતિઓ આગળ વધે છે, તેમ તેમ હિમાયતીઓ, એટર્નીઓ અને સમુદાય સંગઠનો લાંબી કાનૂની લડાઈઓ, જાહેર વિરોધ અને અચાનક જોખમમાં મુકાયેલા પરિવારો માટે કટોકટી સહાય સેવાઓની તૈયારીઓ કરી રહ્યા છે. આવનારા મહિનાઓ શરણાર્થી સુરક્ષા, પ્રતિભા આધારિત ઇમિગ્રેશન અને યુએસ ઇમિગ્રેશનની સમગ્ર દિશાને નિર્ધારિત કરે તેવી અપેક્ષા છે.